જો આ જે જો સંસ્કૃતિ એ જે ગામડામાં જીવિત છે જે.
હાલ આવા હે ઈ તો જો.
વરસાદ ચાલુ છે કો લોડર આવે કો
પાકી એટલે મોટા મોટા થાય વાલ ટમેટાનું શાક.
વાલ ટમેટાનું શાક ખાવ એટલે
એટલે મોરમ નાખી લીધી તો મેં ચાલુ થઈ ગયું, થોડીક સાઈડ રહે.
રામ રામ સીતારામ બોલવાની હું ને ટણે, કારણ કે ટિંડોરી પાકે ગઈ. કારણ કે આજ આ ગોડામમાં આપણે ઉદ્ઘાટન કર્યું મોગોટું ભરવાનું, બુણી બુણી બરાબર. અને આ એક તો વાદળાઈ છે ને ગરમી ઠાવકુડી એવી છે, બરાબર. ગરમી એવી છે, વગર પાણી નાહીએ એવી ગરમી છે. તે એવા ફાર પડી તે એવું મોગોટું ભરવા માંડ્યા આજ. કાં થોડા થોડા વી પછી વી પછી મોટલા ભરે ને આવવા દે વાડીએથી. તે આજ કર્યું આ ઉદ્ઘાટન ગોડામનું. એટલે આ બારીઓ ને બારણા ને બધું થેગા, એટલે એ આજ ભરી દઈએ મોગોટું. અને ટાણું થતું આવે હે, કારણ કે મોગોટાને ભરાઈ જાય તો ફસવાઈ જાય. અમારે આજે આ ટેલર ઉપર છે મોટલા દે.
હા, હું મોટલા દેતી જાય ને બે જણા ઉતારતા જાય ને ઠલાવતા જાય.
હમ મારે મોથો માથે મોટલો લેવાનો, કાં લોટકો કે માણસ રહ્યો તો એ મોટલો હારે હગે, એ કે હું દેતી જાય ને આ અમારે ગોર બાપા
મારે તો માથે મેલે તો કામ કે હે જાય.
ખડકી જાય ને મોટલા છોડી જાય, બરાબર. તે આપણે આ ડેલોય ફિટ થઈ ગયો, બારીયું બારણા બધું કમ્પ્લીટ.
આવડો મોટલો મારથી તો લેવાય.
તો એ ગોડામ થઈ ગઈ આપણે તૈયાર. તો હાલો, એ હું મારે મોટલા હારવાનું કોન્ટ્રાક્ટ હે, વાટ જોવીને બેઠી તે હું હારવા માંડે. હાલો, તો આ માથે લીધો મોટલો, ભાગા.
હાલ આવા હે ઈ તો જો. હમ આ હે ને મોટલો લે હગે ને આપણાથી તો આ લેવાય નહીં એવડા મોટલા.
હમ
હા,
જો આ જે જો સંસ્કૃતિ એ જે ગામડામાં જીવિત છે, જે આજે ઘંટીઓ હાલે છે. એટલો આધુનિક જમાનામાં પણ ઘંટીઓ હાલે.
જીરું દરાય ને જીલે.
ને જો આ જીરું ધાણા ને બે ધરે જય સકડી સીડ્યા છે ધાણા જીરું. જો આ ધાણા જીરું જરાય આનું હીર નો ભરે, સુગંધ ઈવોની વરીએ, કલર ઈવોની વરીએ. જો
જો ટોપિયામાં દાણા જીરું
જય રહ્યું ધાણા જીરું.
ડોહાવને કે
હમ આ ઘંટીનો ઉપયોગ ચાલુ ચાલુ છે.
કઈ ઘંટી છે લે.
હમ હમ પેલા જમાનામાં દરે દરે મરી ગયું. અટાણે જો આ ધાણા જીરું જરા એ પણ
હાલો તો એ મગટું હારે જો બપોર થઈ ગયા તી રોટલા હિયા કીધા ને ખાવા બેહગા.
ગરમા ગરમ
હા, ગરમા ગરમ તપે ઈવો પડે ને ગરમી એવી પડે તી આજે હાડા બારી મેલી દીધું, એમ થોડુંક ઉતાર્યું ને થોડુંક મેલી દીધું, ત્રણ ચાર ફેરા.
આજ હા ને જ લેવા તો મરે જાય હે, અટાણે ઉમલો આવે જાય.
હા, ને જ લેવા તો એવી ગરમી ગરમી બહુ પડે ને.
હા
પછી શાક રોટલા કર્યા જાવ, વાલ ટમેટા શાક કર્યા મોટા મોટા વાલ વાલ
હા, વાલના ટમેટા. હા, જોઈ લ્યો, વાલ એ બદામ જેવડ્યા હે.
ઓલો કઠોર આવે ને વાલ ઈ.
વાલ પાપડી, વાલ ટમેટાનો શાક,
હા, વાલ પાપડી આ બાફી આવે એટલે મોટા મોટા થાય વાલ ટમેટા શાક.
વાલ ટમેટાનું શાક ખાવ એટલે તમારે હવે.
બકાલા ને ખાઈ ખાઈને થાય ક્યાં પછી ક્યારેક કઠોર નવીન નહીં ખાવું જોઈએ ને,
હા, જા વાલ ટમેટા બહુ મસ્ત શાક થાય.
એવું ખાઈ લઈએ ને પાછું મારે ટાઢી કરીને લીહું મગોટું
રહેતા જાવું શિયાળા વાગે મરે જઈએ હાવ.
ત્રણ ચાર વાગે. હા, ગોડામાં ગરમી પડે ને એમાં વાડી ઈવો તપ પડે ને આ ગોડામાં ઊભા તો નથી.
હા
તો હાલો બપોરા કરી લઈએ, તમારે બધાને ખાવું હોય વાલનું તો શાક.
તો
હાલો
હા, વાલનું શાક છે આજ નવી આઈટમ, બરાબર. હાલો તો ખાઈ લઈએ. હા, જ્યાં બુંદી વાલ ટમેટાનું શાક છે ને, બુંદી ને ગાંઠિયાના ડબલા ભરીને રાખ્યા.
બુંદી ગાંઠિયા. હમ જ્યારે નાસ્તો કરવો હોય કે ભૂખ લાગે તાર ખાઈ લેવાનું.
હા હા,
ટાઢી સાર છે.
બુંદી ને ગાંઠિયાના ભર્યા ડબલા.
ગાંઠિયા ખાય એટલે પાણી બહુ પીવરાવે
હમ હમ અટાણે ગાંઠિયા.
ને કઠોરનું શાક ખાય એટલે પાણી પીવરાય છે બહુ.
હા, આજ ત્યાં કઠોરનું.
કઠોર શાક ખાય એટલે પાણી પીવરાવજો.
હા
હાલો
હા, અમારે ગોર બાપા જો પાણા નાખવા માંડ્યા. આગળ આવવાનું હોય લોડર, ત્યાં કાં ઉકળામાં જાય ને એટલે હા પાણા કાઢે નાખીએ. તે આ જ્યાં ઓલા નાખવાના હે બર્તન, વાડીથી કાપે ને નાખીએ, તે જીગા કરવાના હે ને લોડર આવે ને એક ઓર આગળ મેં મેં અંધાર્યો ને વીજના ધડાકા ફાટે, એ વીજળી થાય ને સાટાઈ ચાલુ થયા. આ માવઠું આ થાય તો થાય જ લાગે છે તે આગળ આવે અમારે લોડર, સાટાઈ મોટા મોટા ઓલા આવે હે. જો આ અંધાર્યો ઉગમણો હોલ વીજ બીજ ને બધું થાય આમાં જોરદાર. હા, તે આ ઉકળામાંથી ફોતરાઈ નાખી દીધા પડ્યા, લગભગ ગાડી એક ફોતરા અહીં હે એટલે ફોતરા નાખી દીધા. અને વરસાદે મણ થાય કે ચાલુ થઈ ગયો સાટા જબર જબર, એ વરસાદ થઈ ગયો ચાલુ લાગીએ. અમારે જો કામ હે ત્યાં આ કાવા નડે આ ટ્રેક્ટર વારવામાંથી લોડર ની આગળ આવે ને સડાવી દઈએ.
ઉપાડી પગમાં પૂડી
લોડર આવે કે હું ક્યાં ભેગું, એ લોડર આવે કે હું
જો મારો દોસ્ત તારા
છે નહીં પણ
થઈ ગયો. મોટા સિપાહી જાવ તો.
જો લોડર આવી ગયો. વરસાદ ચાલુ છે ગો, લોડર આવે ગું, બધું થયું ભેગું.
વરસાદ ચાલુ છે ગો.
એટલે મોરમ નાખી લીધી તો મેં ચાલુ થઈ ગયું. થોડીક સાઈડ રહે ગઈ, વાળામાં પડી હતી, પછી એવા નાખવા માંડ્યા. સાટા ચાલુ થઈ ગયા.
આ ગોડામ તો ભરાઈ ગઈ ફૂલ મોગોટાની.
એટલી હું ભીજાઈ ગઈ, મેં વરસે ફરી ભીંજાઈ ગઈ.
હા, જો પાછો ચાલુ છે ગો, એ પાછો ચાલુ છે ગો. જો ફરિયાન ભીંજાઈ ગયા. હા, એ જે એ ચાલુ પાછો થયો.
હવે થોડીક સાઈડ હે કે નાખે.
હા.